કાંઈ આપ્યું નથી. ડુંગળી નિષ્ફળ ગઈ છે. 700 ઠેલાનું ખેતરમાં કાપીને કટકા કર્યા, એમાં અમને સરકાર કાંઈ સહાય કરતી નથી. ખાલી ફોટા પાડી જાય ને વયા જાય.
કોઈ આશા નથી કે હવે અમે ખેતીમાંથી ઊભા થઈ શકીએ. સરકારને થોડું ખામું જોવું હોય તો આવીને સર્વે કરાવે અને વળતર આપે તો જ ખેડૂત ઊભો રહી શકે એમ છે.
મત લેવાય તો એ તમે ખેડૂત કે ઊભા રહ્યો, અમને આમાં આપો ને આમાં આપો, તો અમે બધા ખેડૂત સહાય કરીએ અમે, પણ તમે અમને કાંઈ સહાય કરો ખરા?
Amreli જિલ્લાના વીજપડી પંથકમાં છેલ્લા 8 દિવસથી પડેલા વરસાદને કારણે ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો છે. મગફળીનું ખૂબ જ વાવેતર કર્યું હતું, પરંતુ હાલ જે ખેડૂતોની દશા છે તે આપ જોઈ શકો છો કે હાલ ખેડૂતોએ પોતાની મગફળી બહાર કાઢીને રાખી, પરંતુ જે ધારા 6 દિવસથી વરસાદને કારણે લગભગ 20 વીઘામાં જે મગફળી છે તે સંપૂર્ણપણે ઉગી નીકળી છે અને તેનો નાશ થઈ ગયો છે. હાલ ખેડૂતો છે તે સંપૂર્ણપણે નિરાશ થઈ ગયા છે. હાલ મગફળીનો પાકનો જે વાવેતર થયું હતું એ બાદમાં ખેડૂતો વધુ પડતા ચિંતિત થયા છે. આપણી સાથે અમરેલી જિલ્લાના વિજપડીના ગોળકા ગામના ખેડૂતો છે. વડીલ, તમારું નામ શું અને હાલમાં જે તમારી દશા થઈ છે એ શું છે, આખી વાત કરો ને.
અમે ખેડૂત છીએ ને અમારે વાવેતર 20 વીઘાનું છે. મારું નામ ઘુઘાભાઈ કાતરિયા. પછી વરસાદ સહજમણ થાય, સતત વરસે છે ને અમને કાંઈ સરકાર સહાય કરતા નથી. પોરની પણ કાંઈ આપ્યું નથી. ડુંગળી નિષ્ફળ ગઈ છે. 700 ઠેલાનું ખેતરમાં કાપીને કટકા કર્યા, એમાં અમને સરકાર કાંઈ સહાય કરતી નથી. ખાલી ફોટા પાડી જાય ને વયા જાય, પછી અમને કાંઈ કહેતા દેતા નથી ને કાંઈ આવતાય નથી.
અત્યારે મગફળીનું કેટલું વાવેતર કર્યું હતું અને કેટલા દિવસથી વરસાદ પડે છે?
મગફળી 20 વીઘાની મગફળી છે, એમાં સહજમણ વરસાદ પડે છે, એમાં નિષ્ફળ હાવ ગયું છે ને પાલો બાલો બધો માલનો હળી ગયો છે. અટાણા માલને નીરવાની કોળી નિર્ણય નથી, બધો બાટી ગયું છે ને માંડવી બધી ઉગી ગઈ છે. નિષ્ફળ ફાલ ગયો છે. હવે એમાં અમારે ખેડૂત કરે હું?
ખેડૂતોની દશા ખરાબ થઈ ગઈ છે. આપણે અન્ય ભાઈ છે. વડીલ વંડાભાઈ, શું કહેશો, ખેડૂતોની જે દશા છે મગફળીના પાક કાઢ્યા બાદ?
ખેડૂતોની દશા તો ખેડૂતો જ એની વેદનાને સમજી શકે. બાકી એની વેદનાને સમજવું હોય તો સરકારને ખેડૂત બનવું પડે. અને દર વર્ષે સર્વે થાય, નુકસાની થાય એટલે સર્વે કરી જાય, પછી કોઈ પણ એનો જવાબ નથી આવતો, એનું કાંઈ વળતર નથી આવતું. અને ખેડૂતને 5 દી આશામાં રાખે કે સર્વે કર્યું છે, આવશે એના ફોર્મ ભરાવ, બે પૈસા આવશે તો આપણે કાંઈક ભાજ્યાને ચૂકવશું, આપણે કાંઈક ઘરમાં અનાજ દાણા લાવશું. કોઈ વસ્તુનું કાંઈ સહાય મળતી નથી. અટાણે તાત્કાલિક આ જે વરસાદ 6 દિવસથી પડે ને મગફળીનો પાક હાવે હાવ નિષ્ફળ ગયેલો છે. તો એમાં ઝડપથી સર્વે કરાવે અને સહાય આપે સરકાર, એવી જ માંગ છે અમારી.
તમારું કેટલા વીઘામાં તમે વાવેતર કર્યું હતું મગફળીનું? આખી જે સિસ્ટમમાં જે વરસાદ આવ્યો એનાથી શું થયું, આખી વાત કરો.
મેં 18 વીઘાનું વાવેતર કર્યું હતું અને 4.5 મહિના એની વાહે મહેનત, ખાતર, પાણી, દવા, ભાજ્યા, અમે એની વાહે 4.5 મહિના મહેનત કરીને બરોબર અમારી પાસે કોળિયો આવ્યો મોટામાં અને 6 દિવસથી વરસાદ પડે છે. હવે એમાં બધું હળી ગયું છે, એટલે કોઈ આશા નથી કે હવે અમે ખેતીમાંથી ઊભા થઈ જઈએ. સરકારને થોડુંક સામું જોવું હોય તો આવીને સર્વે કરાવે અને વળતર આપે તો જ ખેડૂત ઊભો રહી શકે એમ છે.
સરકાર વળતર તો આપે છે, સર્વે કરાવરાવે છે, તો કેમ પૈસા નથી આવતા ખેડૂત સુધી?
સર્વે કરાવે છે પછી કોઈ એનું કોઈ વળતર આવતું નથી ખેડૂત પાસે. આ 2 થી 3 વખત એવું બનેલું, સર્વે કરે એટલે ખેડૂતને આશા જાગે કે હવે સરકાર આપણી સામું જોયું, પણ કોઈ જાતનું વળતર મળતું નથી. ખેડૂત પાસે હજી વળતર 2 વર્ષમાં કાંઈ પહોંચ્યું નથી.
તો તમે કેમ કોઈ આગળ રજૂઆત નથી કરતા? ખેડૂતો આમને વ્યથિત રહે છે, અમને વળતર નથી મળતું, કેમ નથી કહેતા?
રજૂઆત કરીએ છીએ પણ કોઈ સાંભળવાવાળું નથી. સાંભળવાવાળું હોય તો એક જ વખતમાં સાંભળી લે ને કે ભાઈ આ બગડ્યું છે, આ સર્વે કરી જાય. સર્વેમાં તો કાંઈ ખોટું નથી આવવાનું, સામે બતાવવાનું છે કે અમારું બગડ્યું છે તો વળતર આપો. કોઈ વસ્તુ આવતી નથી ખેડૂત પાસે. સર્વે કરીને જાય એટલે જાય, પછી કાંઈ આવતું નથી હાથમાં.
હમણાં 2024નો વીમો જે આપ્યું કૃષિ અતિવૃષ્ટિનું,
સર્વે કરવામાં 50% ઉપર ગામડા કાઢી નાખ્યા છે. હવે અમારા ગામને બીજા ગામને બે બે કિલોમીટરનું વેળું હોય તો બધે સરખો વરસાદ પડ્યો હોય, એક ગામ લીધું ને એક ગામ નથી લીધું. અમારા ગામને નથી આવ્યું, એમાં નામ નથી આવ્યું, ગોરડકાનું નામ નથી આવ્યું.
ખેડૂતોની વ્યથા છે કે ખેડૂતોને સરકાર દ્વારા સહાય નથી મળતી. તમે વડીલ શેનું વાવેતર કર્યું હતું અને કેટલા વીઘામાં કર્યું હતું, કેવો ખર્ચો કર્યો અને હાલની સ્થિતિ શું થઈ?
મારું નામ વનરાજભાઈ છે, ગામ ગોરડકા. 20 વીઘાનું સિંગ વાવી, એમાં હાલમાં ત્યાં હાવ બધું નિષ્ફળ ગયું છે, પલળી ગયું બધું, પડે જ છે, ઉગી ગયું છે બધું.
ઉગી ગયું,
50% રે છે નહીં એમ. એમાં કાંઈક સરકાર સહાય આપે ને અમને ધ્યાન દે આગળ. કોઈ આપણને એમાં કાંઈ વારા ખેલે સર્વે કરી જાય ને કાંઈ કોઈ ધ્યાન દેતું નથી. સરી ધારાસભ્ય સરી કે છે એની રજૂઆત કરી કે આમાં કાંઈક તમે આગળ ધ્યાન દો, સર્વે કરે ને વાહે તરત આનો નિકાલ આવે કાંઈક.
કાંઈ આવતું નથી.
તો નિકાલ કેમ નથી આવતો?
એ કેમ ખબર, કાંઈ આવતો જ નથી નિકાલ. સર્વે કરી જાય, કાંઈ નિકાલ નથી આવતો એમ.
સર્વે કરી દે પણ કાંઈ આવતું નથી.
આપણી સાથે અન્ય ખેડૂત છે. વડીલ, તમે શું કહેશો? ખેડૂતની આવડી બધી વ્યથા છે, કેમ સરકાર આમું નથી જોતી?
સરકાર કાંઈ ધ્યાન દેતી નથી. ખેડૂતની આ પરિસ્થિતિ બહુ ખરાબ છે અત્યારે. આમ બધું હળી ગયું છે. 10-20 વીઘાની માંડવી ખરાબ થઈ ગઈ, હળી ગયું બધું. અને સરકાર કાંઈ આપતી નથી ભાઈ. સર્વે કરી જાય પણ કાંઈ આપતા નથી.
પણ સરકાર તો આની પહેલાં સર્વે કરાવ્યા હતા, હમણાં અતિવૃષ્ટિનો સર્વે કરાવ્યો હતો,
એનું કાંઈ આવ્યું નથી. અતિવૃષ્ટિનું સર્વે કરી ગયા છે પણ કાંઈ આવ્યું નથી ભાઈ.
તો ત્યારે તમારે કેવી નુકસાની ગઈ હતી?
અરે બહુ નુકસાન થયું હતું, કાંઈ આવ્યું જ નથી ખેતીમાંથી આવક.
અત્યારે શું સ્થિતિ ઊભી થઈ છે
અટાણે બધું હળી ગયું હતું, પાથરા પીડ્યા છે ભાઈ.
અને આખા પંથકમાં સ્થિતિ છે?
આખા પંથકમાં આ વીજપડી વિસ્તારમાં બધે વરસાદ લાગત છે. વરસાદ અને બધું હળી ગયું ભાઈ, કાંઈ આવે એમ નથી ખેડૂતના હાથમાં.
ખેડૂતના હાથમાં કાંઈ નહીં આવે એમ છે. હાલમાં આપણે આ મગફળીના જે દ્રશ્યો બતાવવાના પણ પ્રયત્ન કરીશું કે આ ખેડૂતની મગફળી છે તે આખી ઉગી નીકળી છે. આના કારણે ખેડૂતો છે તે પાયમાલ થાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. વડીલ, આવી મગફળી છે તો આનું વેચાણ કઈ રીતે થાય?
આનું વેચાણ એ જ વાત છે કે સરકાર પહેલાં તો કહે છે 70 મણની આસપાસ ખરીદી લેવું અને ભાવ 1400ની આસપાસ કીધું છે. પણ હવે ત્યાં અમે વેચવા જવું તો ફોલ્ટ કાઢશે કે ભાઈ આ કાળી મગફળી છે, ઉગી ગયેલી મગફળી છે, તો આને વેચવા ક્યાં જવું? વેપારી કોઈ ખરીદવા તૈયાર નથી. વેપારી આ મગફળીને શું કરવાના છે? તો સરકારને નથી ખરીદવી તો ખેડૂને ક્યાં જવાનું? ખેડૂને શું કરવાનું? સરકારને નથી ખરીદવી.
કેટલો ખર્ચો કર્યો આ વાવેતરમાં?
ખર્ચામાં તો એની વાત જ પૂછોમાં, અટાણે ખાતરના ભાવ એવા છે, દવાના ભાવ એવા છે, બિયારણના ભાવ એવા છે અને 4.5 મહિના તો મહેનત આની વાંહે કરેલી છે. દાળિયા 500-600 રૂપિયાના ભાવના લાવીને અમે એની મહેનત કરાવેલી છે, પણ આમાં કોઈ જાતનું અટાણે કાંઈ હાથમાં નથી આવે એમ.
તમે શું કહેશો વડીલ, તો તમે કેવી મહેનત કરી હતી અને કેટલા વીઘામાં વાવેતર કર્યું હતું?
અમે 22 વીઘાની માંડવી છે. 22 વીઘામાં મહેનત કરી, ફૂલ ફૂલ દવા ખાતર નાખ્યો, ખર્ચો કર્યો, પણ એની અટાણે 50% આવક થાય એમ છે નહીં. ને સહાય કરી જાય છે પણ એની સહાયની કાંઈ મુલાકાત મળતી નથી. ગયા વર્ષની સહાય લખી ગયા, ફોટા પાડી ગયા, બધું કરી ગયા, એનું કાંઈ અમને જવાબ મળ્યો નથી. તો સરકારને તો મોકલવાનો જોઈએ. તો
તો કેમ તમે નેતાઓ મત ટાઈમે આવે છે ત્યારે તમે કેમ નેતાઓ નથી પકડતા કે ભાઈ એમને સહાય નથી મળી એમ?
અમે તમે સહાય કરી, અમે તો અમને કાંઈ સહાય કરતા નથી. ને મત લેવાય તો એ તમે ખેડૂત કે ઊભા રહ્યો, અમને આમાં આપો ને આમાં આપો, તો અમે બધા ખેડૂત સહાય કરીએ અમે, પણ તમે અમને કાંઈ સહાય કરો ખરા? તો અમારે તો ખાલી લબડવાનું જ રહે ને વાહે, અમારે કાંઈ છે નહીં.
નેતાઓ ધ્યાન નથી દેતા,
હા, નેતાઓ હસડા કાંઈ ધ્યાન દે નહીં. ને અહીંયા આવે તો કે તમે આમાં જો ને આમાં જો ને આમાં જો ને, અમે એ બધું એવું માનીએ જરી, એટલે અમે તરત તમને સહાય સહાઈએ. અમને તમે ખેડૂતને કાંઈ સહાય ખરા? અમારી પાસે બધું વસ્તુ લઈ જાઓ પછી એને કાંઈ સહાયતા નથી.
મત લઈ જાય પણ કોઈ ધ્યાન નથી દેતું.
હા, કોઈ ધ્યાન દેતું નથી. મત માગી લે કે અમને આમાં આપો ને ઓલા કે અમને આમાં આપો, તો અમારે મત આપીએ છીએ તો અમને એનું કાંઈ વળતર ખરો આપો ખરા?
અમરેલી જિલ્લાના વીજપડી પંથકના ખેડૂતો પોતાની હૈયાવરાળ ઠાલવી રહ્યા છે અને ખેડૂતો છે તે નેતાઓ ચૂંટણી ટાઈમે આવીને મત લઈ જાય છે, પરંતુ ખેડૂતોની વ્યથાઓ છે તે કોઈ નેતા ન સાંભળતા હોવાનો ખેડૂતો વસવસો કરી રહ્યા છે. ફારૂક કાદરી, Gujarat Tak, Amreli.